નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકાના તાડકુવા ગામની સીમમાં ટ્રેન અડફેટે આવતા આધેડનું મોત થયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના તાડકુવા ગામની સીમમાંથી પસાર થતા રેલવે ટ્રેક પરથી ઉધના ભુસાવલ ટ્રેન પસાર થઈ રહી હતી, ત્યારે સંજય ગામિત રહે ખટાર ફળિયું આકસ્મિક રીતે ટ્રેન અડફેટે આવી જતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ કાકરાપાર પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ ચાર ત્રીસ કલાકે મળી હતી. ઉચ્છલ પોલીસના નાક નીચેથી સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ ઝડપી લીધો. ઉચ્છલ પોલીસ ઊંઘતી ઝડપાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના પાખરી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અર્જુન ગામિતને ઘરની પજારીમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો, જેમાં અન્ય સાત જેટલા આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કુલ બાર લાખ બ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ત્યારે ઉચ્છલ પોલીસ સામે રાજ્યના ડીજીપી કાર્યવાહી કરે એ જરૂરી બન્યું છે, જે માહિતી દસ ત્રીસ કલાકે મળી હતી. તાપી પોલીસ ભવન ખાતે જઈ પરિવારના સભ્યો દ્વારા કરંજખેડ ખાતે બાળકનું ડૂબી જતા મોત થવાના મામલે હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરી અરજી આપી. તાપી પોલીસ ભવન ખાતે કરંજખેડ ખાતે ચેકડેમના પાણીમાં ડૂબી જવાના બાળકના મોત મામલે હત્યાની આશંકા સાથે પરિવારના સભ્યો દ્વારા અરજી આપી જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી, જે અંગે માહિતી અપાઈ હતી, જે માહિતી બાર પંદર કલાકે મળી હતી.
મારું નામ જયરામભાઈ એસ કોકણી, ગામ કરંજખેડ, તાલુકા ડોલવણ, તાપી જિલ્લાના રહીશ. મારો પૌત્ર નામે હાર્દિકકુમાર રિંકલભાઈ ગામિત, જેઓ ખીચડી ખાવા જવાનો પ્રોગ્રામ કરી જંગલમાં ગયેલ એ જે હા, તે પછી ખીચડી ખાઈને રિટર્ન ના આવતા અમે એની શોધખોળ ચાલુ રાખેલ, તો છતાં નહીં મળતા એ ત્યાંથી અમને બીજા દિવસે સત્તાવીસ તારીખે લાશ મળેલ, જેમાં અમે અમને શંકાસ્પદ ઉપજાવે છે, કારણ કે એની લાશ ત્યાં છે, એના કપડાં એના અલગ છે, લગભગ એ પાંચસો છસો મીટરની દૂરીમાં છે. તો આમાં એક ન્યાયિક તપાસ થાય એવી મારી માંગ છે.
લાશ ક્યાંથી મળી આવી છે?
લાશ આપણે કોતરના એક જે ખાડો છે એમાંથી મળી આવે છે.
ડૂબેલી હાલત?
હા, ડૂબેલની હાલતમાં.
વ્યારા તાલુકાના તાડકુવા નજીક અકસ્માત થતાં વાંસદા તાલુકાના યુવકને ઈજાઓ પહોંચી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના તાડકુવા નજીક આવેલ એચપી પેટ્રોલ પંપ નજીક વાંસદા તાલુકાના ગોદાબોરી ગામે રહેતા યુવક સંકેતભાઈ ગામિતને ઈજાઓ પહોંચી હતી, જેઓને વ્યારા જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જે માહિતી ચાર કલાકે મળી હતી.
વ્યારા શહેરના જૂના ઢોડિયાવાડ ચાર રસ્તા નજીક ટેમ્પા ચાલકે રાહદારીને અડફેટે લીધો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ જૂના ઢોડિયાવાડ ચાર રસ્તા નજીક એક ટેમ્પા ચાલકે રાહદારી રસ્તો ક્રોસ કરતા હતા ત્યારે ટેમ્પા ચાલકે અડફેટે લીધા હતા, જેમાં રાહદારી અમરત ધોડિયાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બનાવને લઈ વ્યારા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ બાર કલાકે મળી હતી. નિઝરના સુલવાડા ગામે પ્રાંત અધિકારીની રેતીની લીઝ પર રેડ, અંદાજિત કરોડોનો મુદ્દામાલ જપ્ત. નિઝર તાલુકાના સુલવાડા ગામની સીમમાં આવેલ રેતીની લીઝો પર સ્થાનિક પ્રાંત અધિકારીએ રેડ કરતા ફફડાટ ફેલાયો છે, જેમાં પાંચ નાવડી, એક પોકલેન્ડ, ત્રણ હાઈવા કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં રોયલ્ટી ચોરી કરતા લોકો થોડા સમય માટે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. તો બીજી તરફ અંદાજિત એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હોવાની માહિતી રવિવારના સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. સોનગઢ પોલીસે ઉત્તર પ્રદેશના ગોરખપુરથી ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ ઉત્તર પ્રદેશના ગોરખપુરથી ઘરફોડ ચોરીના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ આરોપી વિપુલ ભુરિયા નાવાને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે વ્યારા અને કાકરાપાર પોલીસ મથકમાં વોન્ટેડ હોય જે અંતર્ગત કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ ચાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના વીરપુર કોલેજ નજીક બાઇક ચાલકને અકસ્માત નડ્યો, જેમાં તેનું મોત નીપજ્યું. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વીરપુર ગામે આ કોલેજ નજીક બાઇક પર જતા ઓગણીસ વર્ષીય અક્ષિત પટેલે પોતાની બાઇકને પૂર ઝડપે હંકારી લાવી સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બાઇક થાંભલા સાથે ભટકાઈ હતી, જેમાં તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં તેમનું મોત નીપજ્યું હતું. જેને લઈ વાલોડ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ બાર કલાકે મળી હતી. સોનગઢ બસ સ્ટેશન નજીક પિતા પુત્રએ ચૂંટણીમાં મદદ કરવાનું ના કહેતા માર માર્યો. તાપી જિલ્લાના સોનગઢ નગરમાં આવેલ બસ સ્ટેશન નજીક ફરિયાદી દિલીપ મિસ્ત્રીને માર મારવામાં આવ્યો હતો, જેમાં પિતા પુત્રએ પોલીસ પણ અમારું કંઈ કરી નહીં લે એમ કહી માર માર્યો હતો. બનાવને લઈ સોનગઢ પોલીસે ચિંતન મહેતા અને રશ્મિન મહેતા વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પોલીસની ધાક વગર માર મારનાર બંને પિતા પુત્ર સામે પોલીસે શું કાર્યવાહી કરી છે એ જોવા રહ્યું છે, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.